મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે બનાવશું પાકા કેળાનું શાક. તો મેં આ છ એક કેળા કાપી કાઢ્યા છે, એના પીસ કરી નાખ્યા છે અડધા અડધા ઇંચના. તો હવે આપણે આ તેલે ગરમ થવા મૂકી દીધું છે. તો એમાં રાઈ નાખશું થોડી. રાઈ તતરી જાય એટલે થોડુંક જીરું નાખશું. જીરું આપણું તતરી ગયું છે એ થોડીક હિંગ નાખશું. પાંચ ચમચી હળદર નાખશું. બે ચમચી જેવા મરચાં નાખશું. કેળા ગળ્યા હોય એટલે મરચાં થોડાક વધારે નાખશું. પછી મીઠો લીમડો નાખશું અને આ કેળા નાખીને હલાવી લઈશું. આને હલાવીને તરત ઉતારી લેવાનું. બહુ ચડવા દઈએ તો આ કેળા એકદમ શું કહેવાય ગળી જાય. એટલે આપણું આ કેળાનું શાક તૈયાર. કાંઈ આપણે શાક લેવા ન જવાનું હોય ચોમાસામાં, ઘરમાં કશું હોય નહીં, ક્યારેક એવું થઈ જાય તો પાકા કેળાનું શાક જલ્દી બને અને ઈઝી બની જાય. તો આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખશું. થોડાક લીલા ધાણાને ઉમેરી દઈશું. તો આપણું આ કેળાનું શાક તૈયાર. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.